Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા Eduabroad EXPO-2024 નું આયોજન કરાયું. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા 20 વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી સહિતની સેવા આપી રહી છે. મુખ્યત્વે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા અને યુકે સહિતના દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા સંબંધિત સેવાઓ આપી રહી છે. આ સંસ્થા ખાસ કરીને student visa, visitor visa, business visa સહિત ફેમિલી વિઝા માટે જરૂરી માર્ગદર્શન આપી રહી છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી 18,000 કરતા વધુ વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક સ્ટુડન્ટ વિઝા અપાવવામાં આવ્યા છે. અહીં આઈઈએલટીએસ, પીટીઈ, ટીઓઈએફએલ જેવા અભ્યાસક્રમો ટ્રેન્ડ, સર્ટિફાઈડ અને અનુભવી ફેકલ્ટી દ્વારા ભણાવવામાં આવે છે. ગુજરાતની એકમાત્ર સંસ્થા જે P2P એટલે કે પાસપોર્ટથી લઈને પોસ્ટ લેન્ડિંગ સુધીની જરૂરી સેવાઓ પૂરી પાડે છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા Eduabroad EXPO-2024નું આયોજન વડોદરા સહિતના શહેરોમાં કરવામાં આવ્યું છે, જેમાં 120થી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ જેવા કે યુએસ, યુકે, કેનેડા અને ઓસ્ટ્રેલિયા હાજર રહીને વિદેશ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થી અને વાલીઓને માર્ગદર્શન આપશે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા તારીખ 4 જાન્યુઆરી 2024ના રોજ આણંદમાં, તારીખ 5 જાન્યુઆરી 2024ના રોજ ભરૂચમાં, 6 જાન્યુઆરી 2024ના રોજ અમદાવાદ ખાતે અને 7 જાન્યુઆરી 2024ના રોજ વડોદરા ખાતે Eduabroad EXPO-2024નું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિદ્યાર્થી પ્રોફેશનલ કે વિદેશમાં ભણીને કરિયર બનાવવા માંગતા હોય તો તેઓ આ એક્સપોમાં અવશ્ય ભાગ લેવો જોઈએ. આ ઇવેન્ટમાં ભાગ લેવાથી વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન સહિતના ઘણા લાભો થઈ શકે છે, જેમ કે $25,000 સુધીની વાર્ષિક સ્કોલરશિપ, એપ્લિકેશન ફી માફી, ફ્રી એડમિશન અને વિઝા પ્રોસેસ, 5,000થી વધુ કોર્સના options, on the spot profile assessment, તમામ કોર્સમાં કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ સ્કોલરશિપ મેળવી શકાશે. હાલમાં વિદેશમાં રહેતા, ભણતા અને નોકરી કરતા વિદ્યાર્થી તથા વાલીઓને આ સેમિનારમાં મળવાની ઉત્તમ તક મળી શકશે. સાથે સાથે બેંક ઓફિસર્સને મળીને એજ્યુકેશન અને સ્ટડી લોન માટેની માહિતી પણ મેળવી શકશે.
નમસ્કાર, હું સંદીપ પટેલ, founder and CEO of ESPI Visa Consultant Private Limited. અમારી કંપની છેલ્લા 20 વર્ષથી કેનેડા, યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રી માટે ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા રિલેટેડ સર્વિસ જેવી કે student visa, visitor visa, business visa, family વિઝાનું સચોટ માર્ગદર્શન આપી રહી છે. તદુપરાંત આઈએલટીએસ, ટોફેલ, પીટીઈ જેવી એક્ઝામની તૈયારી વેલ ટ્રેન્ડ, એક્સપિરિયન્સ અને સર્ટિફાઈડ ફેકલ્ટી કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં અમારી વડોદરા, ભરૂચ, નડિયાદ, આણંદ, અમદાવાદમાં થઈને આઠ બ્રાન્ચ છે. તદુપરાંત મહારાષ્ટ્રમાં બે બ્રાન્ચ છે, જે સાતારા અને પૂનામાં આવેલ છે.
અમારી કંપનીમાં 100થી પણ વધારે ટીમ મેમ્બર કામ કરે છે, જેમાં ઘણા બધા એક્સપર્ટ અને સર્ટિફાઈડ કાઉન્સલર છે. અત્યાર સુધી અમે લોકો 18,000થી પણ વધારે વિઝા કર્યા છે. હવે આજે વાત કરીએ EE 2024, એટલે કે ESPI Edu Abroad Expo 2024, જેનું આયોજન જાન્યુઆરી 2024માં તારીખ 4 આણંદ, તારીખ 5 ભરૂચ, તારીખ 6 અમદાવાદ અને તારીખ 7 આપણા શહેર વડોદરામાં થઈ રહેલ છે. એમાં 120થી પણ વધારે યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ જે કે કેનેડા, યુકે, યુએસથી આવેલા છે, આવવાના છે અને ભાગ લેવાના છે. હવે વાત કરીએ બેનિફિટની, તો આ જે ફેર છે એમાં જે પણ સ્ટુડન્ટ કે પ્રોફેશનલ ભાગ લેશે એમને $25,000 સુધીની સ્કોલરશીપ મળશે. તદુપરાંત એપ્લિકેશન ફી અને ટ્યુશન એપ્લિકેશન ફી વેવ છે. એડમિશન અને વિઝા ફી, એડમિશન અને વિઝા ફીસ, સોરી, એડમિશન અને વિઝા પ્રોસેસ પણ ફ્રી છે. આઈએલટીએસ, ટોફલ, પીટીઈની કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ સ્કોલરશીપ આપવામાં આવશે. 5,000થી પણ વધારે કોર્સ ઓપ્શન છે. કોઈ પણ સ્ટુડન્ટ ત્યાં આવશે એમને બેંક ઓફિસરને મળાવીને એમને લોન વિશેની માહિતી તથા સબસિડી વિશેની પણ માહિતી આપવામાં આવશે. આવા ઘણા બધા ફાયદા છે. એક કેરિયર સ્કિલ ડેવલપમેન્ટ નામનો કોર્સ છે, જેમાં એમાં જે પણ સ્ટુડન્ટ આવશે એને અમે ફ્રીમાં આપવાની છે, જેમાં how to make CV, how to make SOP, admission, visa guidance knowledge, આવા ઘણા બધા ફાયદા આપવામાં આવે છે. તો મારી વડોદરાના નગરજનોને વિનંતી છે કે તમે બધા ભારે માત્રામાં તમારા મિત્રોને જાણ કરો, આજુબાજુ તમારા આડોશ પડોશના, અને અહીંયા આવીને આનો લાભ લો. ESPI એડ્યુ એબ્રોડ એક્સપો જે પણ દિવ્યાંગ કાં તો જે બી કોરોના દરમિયાન જેના મા બાપ લાઈક જે સ્વર્ગવાસ થયા છે, એ કોઈ પણ સ્ટુડન્ટ જે આવશે તો આમાં અમને scholarship plus coaching, IELTS, TOEFL બધું ફ્રીમાં કરવાના છે. તો મારી વિનંતી, જે પણ જો તમે લોકો આવા લોકોને ઓળખતા હોય, જેમને ફોરેન જવાની ઈચ્છા હોય, તો એમને આ ફેર વિશે માહિતી આપો અને એમને આમાં પાર્ટિસિપેટ કરવા માટે. Thank you.